Chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં જનજીવનને સરળ અને સુરક્ષિત બનાવવાના હેતુથી છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતના પગલે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વિવિધ વિસ્તારોમાં હયાત કોઝવે તથા નાળાઓ પર મેજર બ્રિજ અને સ્લેબ ડ્રેઇન જેવી મહત્વપૂર્ણ કામગીરી માટે રૂપિયા ઓગણીસ કરોડ પિસ્તાળીસ લાખની મોટી રકમની મંજૂરી આપવામાં આવી છે. આ મંજૂર સંકલનથી સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ તાજેતરમાં જ પાવીજેતપુર વિસ્તારના પાંચ રોડો ઉપર આવતા કોઝવે, નાળા, બ્રિજ માટે ઓગણીસ કરોડ પિસ્તાળીસ લાખ રૂપિયા મંજૂર કરાવ્યા છે. વચલીભીત બાર મોટી ખાંડી રોડ ઉપર બે મેજર બ્રિજ, એક સ્લેબ ડ્રેઇન માટે તેરસો સાઠ લાખ, જેતપુર કદવાલ રોડ ઉપર બે ડ્રેઇન માટે બસો પંચોતેર લાખ, ચુલી ભીખાપુરા પાની માઇન્સ રોડ ઉપર આવતા સ્લેબ ડ્રેઇન માટે એકસો વીસ લાખ, વાંકી ભાનપુરી હાથી પગલા રોડના સ્લેબ ડ્રેઇન માટે એકસો દસ લાખ, ખટાસ ઓલિયા કલમ રોડના સ્લેબ ડ્રેઇન માટે એંસી લાખ મળી કુલ ઓગણીસ કરોડ પિસ્તાળીસ લાખ રૂપિયા મંજૂર કરાવતા આ વિસ્તારની જનતામાં આનંદની લાગણી જોવા મળી રહી છે. અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.